નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. વડોદરા હરણી બોટ દુર્ઘટના મામલે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે, જેમાં police અને એફએસએલની ટીમની તપાસમાં ખુલાસો સામે આવ્યો છે. જ્યારે બોટ બનાવનાર કંપનીના સંચાલકોએ કહ્યું કે અમારી બનાવેલી બોટની ક્ષમતા માત્ર 1 ટન વજનની હતી. જૂનાગઢમાં તોડકાંડ કેસમાં એટીએસને તપાસ સોંપવામાં આવી છે. જૂનાગઢ એસઓજીની ઓફિસમાંથી બેંક એકાઉન્ટની ડિટેલ્સ મળી આવી હતી. તોડકાંડ બાદ કેટલાક પોલીસકર્મીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. Gujaratમાં છેલ્લા કેટલાક દિવસથી ભૂકંપના આંચકાઓ યથાવત છે, જેમાં ખાસ કરીને કચ્છ જિલ્લામાં ભૂકંપના આંચકા વધુ અનુભવાઈ રહ્યા છે. કચ્છમાં ફરી એકવાર ધરતીકંપ આવ્યો હતો. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 4.7 નોંધાઈ છે. સુરતના લસકાણા વિસ્તારમાં ટામેટા માંગવા જેવી નજીવી બાબતમાં ચપ્પુના ઘા ઝીકી પરપ્રાંતીય યુવકની હત્યા કરવામાં આવી હતી. ગત તારીખ 26મી જાન્યુઆરીની રાત્રે બિધાધરાના ઘરે મહેમાન આવતા તે પાડોશમાં રહેતા કાલુગુરુના ઘરે ટામેટા લેવા ગયા હતા. રાઇટ ટુ ઇન્ફોર્મેશન, જેનાથી સામાન્ય નાગરિક સરકારના કોઈપણ વિભાગ પાસેથી સામાન્ય ફોર્મ ભરીને માહિતી મેળવી શકે છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ મહેન્દ્ર પટેલ, જેમના વિરુદ્ધ ગાંધીનગરમાં શાળા સંચાલકોએ બ્લેકમેલિંગ કર્યાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે સીઆઈડી ક્રાઇમે મહેન્દ્ર પટેલના ઘરે દરોડા પાડ્યા હતા. વડોદરામાંથી શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જે ઘટના ભલભલાના રૂવાટા ઊભા કરી દે તેવી છે. સંસ્કારી નગરી કહેવાતી વડોદરામાં કેટલાક લોકોએ મહિલાઓને જાહેરમાં માર માર્યો હોવાનું જાણવા મળ્યું છે. દુકાનદારોએ મહિલાઓ ચોરી કરવા આવી હોવાના આક્ષેપ મૂકી માર માર્યો હતો. જોકે આ ઘટનાના પગલે પોલીસે તપાસ તેજ કરી છે. ભારતીય સેનાએ મેદસ્વી અથવા ખરાબ જીવનશૈલી ધરાવતા સૈનિકો સામે કાર્યવાહી કરવાની તૈયારી કરી લીધી છે. જણાવવામાં આવી રહ્યું છે કે સેનામાં હવે નવી નીતિ લાગુ કરવામાં આવી છે, જે અંતર્ગત ઘણી નવી તપાસનો સમાવેશ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીના ભારત મંડપમાં પરીક્ષા પે ચર્ચા યોજી હતી. પીએમ મોદીનો આ કાર્યક્રમ સવારે 11 વાગ્યાથી શરૂ થયો હતો. આ અંગે પીએમ મોદીએ જણાવ્યું હતું કે તેઓ પરીક્ષા પે ચર્ચામાં પરીક્ષાર્થીઓની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. રાજસ્થાનના અજમેરમાં આવેલી મોઇનુદ્દીન ચિશ્તીની દરગાહ પહેલા ત્યાં હિન્દુ મંદિર હતું, જે તપાસમાં સત્ય બહાર આવશે તેવો મહારાણા પ્રતાપ સેનાના પ્રમુખે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મહારાણા પ્રતાપ સેનાનું કહેવું છે કે આ દરગાહ એક હિન્દુ મંદિરને તોડીને બનાવવામાં આવી છે. જોર્ડનમાં ડ્રોન હુમલામાં 3 અમેરિકન સૈનિકોના મોત પર અમેરિકી રાષ્ટ્રપતિ જો બિડેનનું નિવેદન સામે આવ્યું છે. બદલો લેવાની વાત કરતા જો બિડેને કહ્યું છે કે હુમલાખોરોને જડબાતોડ જવાબ આપવામાં આવશે. બિડેને આ હુમલા માટે ઈરાન સમર્થિત આતંકવાદી સંગઠનોને જવાબદાર ઠેરવ્યા છે. 69માં ફિલ્મફેર એવોર્ડના વિજેતાઓની જાહેરાત કરવામાં આવી છે. બોક્સ ઓફિસની જેમ રણબીર કપૂરની એનિમલ અને વિધુ વિનોદ ચોપરાની બારમી ફેલે એવોર્ડ સમારોહમાં પ્રભુત્વ જમાવ્યું હતું. ફિલ્મ બારમી ફેલને 4 કેટેગરીમાં એવોર્ડ મળ્યા છે, જ્યારે એનિમલને 3 એવોર્ડ જીતી ચૂકી છે.
ટીમ India ઇંગ્લેન્ડ સામેની પહેલી ટેસ્ટ મેચ 28 રનથી હારી ગઈ હતી. આ મેચમાં ઇંગ્લેન્ડે ભારતને જીતવા માટે 231 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેના જવાબમાં ટીમ India 202 રન પર ઓલઆઉટ થઈ ગઈ હતી. તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ news. વધુ સમાચાર અને નવી અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.